પોલીસ સ્ટેશન સ્ટાફ અને સાથે દબાણ અધિકારી સાથે રાખી દબાણ દૂર કર્યું હતું જેમાં ત્રીસ થી પાંત્રીસ દુકાનો અને દસ થી બાર મકાનો નો સમાવેશ કરવામાં આવે છે જેની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી આ સંદર્ભમાં દબાણ અધિકારી ચિરાગ શાહ મીડિયા સમક્ષ માહિતી આપી હતી બ્રિજ ઉતરી અને સ્વામિનારાયણ મંદિર સુધી રોડ લાઇનમાં આવતા ચાલીસથી પિસ્તાલીસ જેટલા દુકાનો અને મકાનો દૂર કરવાની કામગીરી આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ ટીડીઓ વિભાગ અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અટલાદરા જીઇવી તેમજ અન્ય વિભાગોને સાથે રાખી અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આ લોકો અહીંયા દુકાનધારકો છે તેઓ એવું કહી રહ્યા છે કે બહુ કોર્ટ મેડલ ચાલી રહ્યા છે છતાં મહાનગરપાલિકાની ટીમ અહીંયા અમારા દુકાન કરાઈ રહી છે હાલમાં એવું કોઈ કોર્ટના અમારી પાસે કોઈ એવો આદેશ છે નહીં ને એ બાબતમાં વધારે માહિતી આપણે ટીડીઓ વિભાગ દ્વારા મળી શકે છે એ લોકો એમના દુકાનની બહાર પર એવા પોસ્ટર લગાવ્યા છે કે અહીંયા આવા વિવાદ ચાલી રહ્યા છે કમિશ્નરશ્રી સામે અમે ફરિયાદ કરી છે સત્તા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે આપણે હાલમાં અત્યારે કોર્ટનો એવો કોઈ મનાઈ હુકમ કે કોઈ પણ કોર્ટ દ્વારા કોઈપણ પ્રકારનું અમને જાણકારી આપવામાં આવેલ નથી અને અમારું દબાણ દૂર કરવાની કાર્યવાહી છે જે ટીડીઓ વિભાગ દ્વારા અમને બતાવવામાં આવેલ છે એ પ્રમાણે અમે આજ રોજ કાર્યવાહી હાથ ધરી રહ્યા આ લોકોને રોજીરોટી છીનવા જશે હવે તેઓ પણ માંગ કરી રહ્યા છે કે એના બદલામાં અમને શું ખૂબ સુવિધા કરી આપવામાં આવે એ બાબતમાં હું આપને વધારે કંઈ જાણ નહીં કરી શકું કારણ કે મારું દબાણ દૂર કરવાની કાર્યવાહી મારા મને જે પ્રમાણે આદેશ હોય એ પ્રમાણે કરવામાં આવે એ બાબતે વધારે માહિતી આપણને જે તે વિભાગ આપી શકશે અમારું દબાણ દૂર કરવાની કામગીરી છે અને દબાણ દૂર કરવામાં આવે છે ચિરાક્ષા દબાણ અધિકારી